વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ડીસા ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ગૌરવભેર ઉજવણી કરાઈ. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ડીસા ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ગૌરવભેર ઉજવણી. આપણું રણ સૌર ઉર્જા અને ગ્રીન હાઇડ્રોજનથી બનાસની પ્રગતિનું તોરણ બનશે: અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. Gujarat ભારતનું સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ હબ બનશે: અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વિશ્વની સૌપ્રથમ કાઉડંગ મોબિલિટીની શરૂઆત આપણા જિલ્લામાં થઈ છે: અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં ટીસીડી ગ્રાઉન્ડ, ડીસા ખાતે બનાસકાંઠા જિલ્લા કક્ષાના 78મા સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાન સાથે ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ તિરંગો ધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યું હતું, તેમજ પરેડ નિરીક્ષણ કરી જિલ્લાવાસીઓને સ્વતંત્ર પર્વની શુભકામનાઓ પાઠવી હતી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે વિવિધ વિભાગોમાં ઉત્કૃષ્ટ સેવા પ્રદાન કરનાર અધિકારીઓ, કર્મચારીઓનું શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ રાજ્ય સરકાર દ્વારા જિલ્લાને ફાળવવામાં આવેલી 25 લાખની ગ્રાન્ટનો ચેક જિલ્લા કલેક્ટરશ્રીને અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ દેશના અને જિલ્લાના સ્વાતંત્ર્ય સેનાનીઓનું સ્મરણ કરી શહીદ વીરોને નમન કરતા જણાવ્યું કે અનેક નામી અનામી ક્રાંતિવીરોની શહાદતથી મોંઘા મૂલ્યે આઝાદી મળી છે, જેનું જતન કરવા અને દેશના ગૌરવ માટે સંકલ્પબદ્ધ બનવા અનુરોધ કર્યો હતો. દેશના દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. વર્ષ 2047માં આપણા દેશને વિકસિત ભારત બનાવવાનું પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે. 2047 વિકસિત ભારતના સંકલ્પ સાથે લિવિંગ વેલ અર્નિંગ વેલના રોડમેપ સાથે Gujarat આગળ વધી રહ્યું છે. રાજ્યમાં મોટાભાગની સુવિધા ઓનલાઈન અને ફેસલેસ થઈ છે. Gujarat સેમિકન્ડક્ટર પોલિસી લાગુ કરવા દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. આગામી સમયમાં ભારતનું સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ હબ બનશે. વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટની સફળતાએ Gujarat ને નવી ઓળખ આપી છે. નર્મદાના પાણી આપણા તળાવો સુધી પહોંચતા પાણીની સમસ્યા હળવી થઈ છે. તાજેતરમાં જ કેન્દ્ર સરકારે થરાદથી અમદાવાદ 6 લેન હાઈવેની મંજૂરી આપી છે, જેથી જિલ્લાના વિકાસમાં નવી ગતિ આવશે. કિસાન સન્માન નિધિ હેઠળ જિલ્લામાં ખેડૂતોને 1400 કરોડ 26 લાખ મળ્યા છે. આજે આપણું રણ સૌર ઉર્જા અને ગ્રીન હાઇડ્રોજનથી આપણી પ્રગતિનું તોરણ બની રહ્યું છે. અંબાજી અને નડાબેટ દેશના પ્રવાસીઓનું આકર્ષણ બન્યા છે. નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રમતવીરો માટે આશાનું કિરણ છે. 247 કરોડના ખર્ચે જિલ્લામાં ચાર શહેરોમાં વીજ લાઇન અંડરગ્રાઉન્ડ થશે. વધુમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે આજે બનાસકાંઠા જિલ્લો વિશ્વમાં નામના મેળવી રહ્યો છે. બાયો સીએનજી પ્લાન્ટ વૈશ્વિક ઓળખ બન્યો છે. વિશ્વની સૌપ્રથમ કાઉડંગ મોબિલિટીની શરૂઆત આપણા જિલ્લામાં થઈ છે. દેશમાં 23.60 મેટ્રિક ટન સાથે આપણે પ્રથમ છીએ. જિલ્લો આજે શૈક્ષણિક રીતે સક્ષમ બની રહ્યો છે. રાજ્યમાં સૌથી વધુ ગીચ બનાસકાંઠા છે, જે આપણી જૈવિક વિવિધતા દર્શાવે છે. અરવલ્લીની ગિરિમાળાઓને લીલીછમ બનાવવા વૃક્ષારોપણ અભિયાન અને સીડબોલથી સારા પરિણામ મળી રહ્યા છે.
જળ સંચય સમયની માંગ છે, જળ બચાવ આપણે સાથે મળી કામ કરવું જોઈએ તેમજ જમીનને બચાવવા ઝેરમુક્ત ખેતી અપનાવવા અનુરોધ સાથે પ્રાકૃતિક ખેતી તરફ વળવા અપીલ કરી હતી. આ પ્રસંગે સંસદ શ્રી ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી અનિકેતભાઈ ઠાકર, કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા, અગ્રણી શ્રી ગોવાભાઈ રબારી, પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ દળના જવાનો, જીઆરડી હોમગાર્ડ્સના જવાનો, શાળાના બાળકો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.